હેલો ગાઈસ, નમસ્તે. આજે આપણે બનાવશું બિસ્કિટમાંથી આઇસ્ક્રીમ. આઇસ્ક્રીમ બનાવવા માટે આપણે એક હેપી હેપી બિસ્કિટ લેવાનું છે. બિસ્કિટને આપણે નાના નાના કટકા કરી દેવાના છે. બિસ્કિટના નાના નાના કટકા થઈ જાય ત્યારબાદ આપણે એક તપેલી લેશું, તેમાં 2 વાટકી દૂધ લઈ અને દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. દૂધમાં આપણે અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરીશું અને ત્યારબાદ આપણે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે દૂધમાં. દૂધમાં ખાંડ ઓગળી ગઈ અને ઉભરો આવી ગયો છે. ત્યારબાદ આપણે નાના નાના બિસ્કિટના જે કટકા કર્યા હતા તેને આપણે એડ કરીશું. ત્યારબાદ આ મિશ્રણને સખત હલાવવાનું છે, જેથી બિસ્કિટના ટુકડા અંદર ઓગળી જાય. ત્યારબાદ આપણે તેને થોડીવાર માટે ઠંડુ કરવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે એક મિક્સર જગ લઈશું, તેમાં આપણે આ મિશ્રણને એડ કરીશું અને ટેસ્ટ અને કલર માટે આપણે તેમાં ચોકલેટ સિરપ એડ કરીશું, જેથી નાના બાળકોને ભાવે. ત્યારબાદ આપણે આ મિશ્રણને ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે કેવું બધું એક રસ થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક એરબંધ ડબ્બો લઈશું, તેમાં આપણે બધું મિશ્રણને એડ કરી દઈશું અને ડબ્બાને ફીટ વાંકીને 7થી 8 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. ફ્રીઝરમાં 7થી 8 કલાક પછી આપણે જોઈ શકો છો કે આપણો આઇસ્ક્રીમ તૈયાર છે. હવે આપણે આઇસ્ક્રીમને સર્વ કરીશું. સર્વ કરવા માટે આપણે બે બાઉલ લઈશું અને તેમાં આપણે આઇસ્ક્રીમને સર્વ કરીશું. ગાર્નિશિંગ માટે આપણે ચોકો ચિપ્સ અને ચોકલેટ સિરપનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણો આઇસ્ક્રીમ રેડી છે. બિસ્કિટ અને દૂધથી એકદમ સરળ અને સિમ્પલ આઇસ્ક્રીમ તૈયાર છે. બાળકોને બજારનો આઇસ્ક્રીમ કરતાં ઘરનો આઇસ્ક્રીમ ખવડાવો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.